જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે હું નવી રેસીપી લઈને આવી છું. એના માટે મેં બેસનનું શાક બનાવવાનું છે. તો જોઈ શકો છો તમે કે મેં બેસનનું શાક અને એને ભાખરી સાથે સર્વ કર્યું છે. જો તો ચાલો આપણે વીડિયો શરૂ કરીશું.
3થી 4 ચમચી બેસન છે, એક મીડિયમ સાઈઝ ઝીણો કાપેલો કાંદો છે, લીલા મરચાં છે, 6-7 કળી 8 કળી જેવું લસણ છે અને લીલા મરચાં છે અને ઉપર નાખવા માટે ધાણા છે. તો ચાલો આપણે એને તૈયાર કરીશું. એના માટે મેં આજે બેસન લીધું છે, એને આપણે ઉમેરી દઈશું એક બાઉલમાં. અડધો ગ્લાસ પાણી લીધું છે, જેટલું એમાં જાય એવી રીતે આપણે આને ધીરે ધીરે મિક્સ કરી લઈશું. જ્યારે કંઈ શાક ન હોય ઘરમાં તો બેસન તો બધાના ઘરમાં મળી જ રહે છે, એટલે આપણે બરાબર એને હલાવીને મિક્સ કરશું તો આનું શાક સરસ લાગે છે અને ફટાફટ બની પણ જાય છે. હું થોડુંક હજી પાણી ઉમેરીશ એમાં. બરાબર આપણે પાણી ઉમેરીને આ 3-4 ચમચીમાં જ આપણે 2-3 જણાનું શાક તૈયાર થઈ જાય છે. બધાની રીત અલગ અલગ હોય છે. બધા કે લાગે કે કહેતા હશે કે આ બેસન એટલે શું નવાઈ છે, પણ ના, બધાની રીત અલગ અલગ હોય તો બધાનો ટેસ્ટ પણ અલગ અલગ થાય છે. ચાલો આ લમ્સ છે બધા જે ધીરે ધીરે આપણે હલાવીને આવી રીતે મિક્સ કરી દીધું. જોઈ શકો છો આવું પતલું રબડું તૈયાર કરવાનું છે આને આપણે બેસનને. જો આવી રીતે આ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને થોડુંક સાઈડમાં મૂકી દઈશું અને જે આ મરચાં અને લસણને આપણે એક ખાણીમાં ખાંડી લેવાના છે. ચાલો આદુ મરચાં આપણા વટાઈ ગયા છે અને લસણને વાટીને આપણે તૈયાર કરી લીધું છે. તો આપણું બેસન જે સાઈડમાં મૂક્યું હતું એને જોઈ લઈશું. જો હવે એ થઈ ગયું છે. આમાં થોડુંક આપણે હજી પાણી ઉમેરીશું. હવે આટલું પતલું થઈ ગયું છે. ચાલો હવે આપણે એને વઘારવાની તૈયારી કરીએ. તો ગેસ પર એક પેન મૂકી દઈશું. ચાલો આપણે ગેસ ચાલુ કરી દઈશું અને આવી રીતે એક લોયું છે એ મૂકી દઈશું અને એમાં મેં તેલ ઉમેર્યું છે. 3થી 4 ચમચી જેવું તેલ હતું તે ઉમેરી દઈશું. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો ચાલો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે થોડીક હિંગ ઉમેરી દીધી છે. હિંગ ઉમેરી દીધી. હવે આપણે લીલા મરચાં જે એક કાપેલું છે, મોળું મરચું છે, એને થવા દઈશું.
એમાં આદુ મરચાં અને લસણ જે વાટ્યા હતા એને આપણે મિક્સ કરી દઈશું. બરાબર આપણે એને થવા દેવાનું છે. થોડાક સતળાઈ જાય પછી આપણે જે ઝીણો સમારેલો કાંદો છે ને એને મિક્સ કરવાનો છે. મેં અહીંયા નાનો મીડિયમ સાઈઝ એક કાંદો લીધો છે, એ બરાબર આને સાતળી લઈશું. જ્યાં સુધી કાંદાનો કલર બદલાય જાય, બ્રાઉન કલર જેટલો થાય ત્યાં સુધી આપણે એને સાતળવાનો છે. હવે એમાં હું થોડા મસાલા ઉમેરી દઈશ. આપણે અહીંયા અડધી ટીસ્પૂન જેટલું હળદર ઉમેરી છે અને અહીંયા ધાણા જીરું હળદી ઉમેરી છે અડધી ચમચી, અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. એને મિક્સ કરી લઈએ. ગેસને થોડો ધીમો કરી દઈશું. 2 મિનિટ માટે આપણે એને થવા દેવાનું છે. જો ધીરે ધીરે આપણો કાંદાનો કલર બદલાઈ ગયો છે, મસાલો બધો થઈ ગયો છે. એકદમ સરસ રીતે ફટાફટ આ શાક બની જાય છે. બધા બનાવતા જ હોય પણ બધાની રીત અલગ અલગ હોય છે. ચાલો હવે આપણે જે બેસનનો ગોળ તૈયાર કર્યો છે એને હવે અહીંયા હલાવીને એમાં ઉમેરી દઈશું. ઉમેર્યા પછી આપણે કન્ટિન્યુ હલાવવાનું છે. ગેસ ધીમો કરી દઈશું અને એમાં થોડુંક આપણે પાણી ઉમેરી, મેં અહીંયા એક નાની વાટકી જેટલું પાણી ઉમેરીને અંદર મિક્સ કરી દીધું છે. કે બેસન છે એ તરત જ ઘટ થઈ જાય છે, એટલે થોડુંક પાણી આપણે ઉમેરવાનું છે, એટલે ધીરે ધીરે ચડી પણ જશે અને આપણું બેસન શાક તૈયાર સરસ થઈ પણ જશે. જો એ ઘટ થવા લાગ્યું છે, આપણે ધીમે ધીમે આને હલાવીશું. જો નહીં હલાવીએ તો નીચે અલગ રીતે ચોંટી જશે, તો પછી બધું અલગ અલગ થઈ જશે. જો ગેસને થોડોક ધીમો કરી દઈશું. હવે ધીમા તાપે આપણે એને થવા દેવાનું છે અને આપણે થવા દઈશું એટલે એ ઠીક થઈ જશે. એમ તો એકદમ થઈ ગયું છે. આપણે 5 મિનિટ હવે એને થવા દઈશું ઢાંકીને, તો એકદમ સરસ રીતે ચડી જાય. ચાલો આપણે એને જોઈ લઈશું. જોઈ શકો છો એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. આ શાકને તૈયાર ચડતા તો બેસનને વાર લાગતી નથી. જો છે એકદમ સરસ. હવે હું એમાં ધાણા ઉમેરી દઈશ થોડા.
મિક્સ કરી લઈશું આપણે. આમાં મેં લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો. બેસન લીલા મરચાંથી બનાવીએ તો બહુ સારું લાગે છે. તમે લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. જોઈ શકો છો. હવે થોડીક વાર માટે હજી પણ આપણે એને થવા દઈશું. ચાલો, આપણું બેસન તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને બેસનને એક બાઉલમાં કાઢી લઈશું. 3થી 4 જ ચમચીમાં તમે 2-3 જણા, 3થી 4 જણા કહી શકો એટલું શાક આ તૈયાર થાય છે.